Surat જિલ્લાના માંડવી તાલુકામાં કાછીયા બોરી ગામે દીપડા દ્વારા માનવ પર હુમલો કરવામાં આવ્યો હતો. Surat જિલ્લાના માંડવી તાલુકામાં કાછીયા બોરી ગામે રહેતા દીપડો મરઘા ખાવાની લાલચમાં દોડી નિમેષના પાછળના ભાગેથી દરવાજો ખુલ્લો હોવાને કારણે રાત્રિના 3થી 4 વાગ્યાના સુમારે દીપડા ઘરમાં ઘૂસી આવ્યો હતો અને દીપડા દ્વારા નિમેશભાઈ બાબુભાઈ હળપતિ ઉંમર 58 વર્ષ પર હુમલો કરવામાં આવેલ, જેમાં માથાના ભાગે અને જમણા હાથે હુમલો કરાયો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. તે દરમિયાન પ્રાથમિક સારવાર વખતે માંડવી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. માંડવીથી રેફર કરાતા વન વિભાગની ટીમ દ્વારા માંડવીથી બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે સીટી સ્કેન માટે લઈ જવાયા હતા. હાલમાં સરદાર હોસ્પિટલ ખાતે તેઓનું સંપૂર્ણ ભાનમાં છે અને બોલે છે અને તેની તબિયત સારી છે. વન વિભાગ દ્વારા ગામના ફરતે અવારજવરના રૂટ તાત્કાલિક અસરથી પાંચમા પિંજરા ગોઠવાની કામગીરી કરવામાં આવી રહી છે. Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.